Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. આજે આપણે બનાવીશું homemade ghee in easy way. Home made ghee recipe part 3માં આપ સૌનું સ્વાગત છે મિત્રો. આજે આપણે એકદમ કણીદાર, તમે જોઈ શકો છો, અહીંયા હું તમને બતાવી રહી છું, એકદમ કણીદાર, જો એકદમ સરસ એવી કણી જામી ગઈ છે. કણીદાર ઘી આપણે ઘરે જ બનાવેલું છે. બિલકુલ પણ ગેસ પણ બળે નહીં, કીટું પણ રહે નહીં અને સમય આપણો બચત થાય, ગેસ પણ બચત થાય એ રીતની આપણે અલગ જ રીતે ઘી બનાવીશું. જો બિલકુલ પણ કીટું ન રહે અને ગેસની પણ બચત થાય અને ઘી છે એ બિલકુલ ઉભરાય નહીં. તમે જો જરાય ઘી છે ઉભરાતું નહીં. તો રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો મિત્રો ઘીની રેસીપી જોવા માટે થઈને. તો એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી, બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન છે આપ સુધી મળતા રહે મિત્રો. પાર્ટ 1માં આપણે જોયું કે મલાઈમાંથી આપણે કોઈપણ ઇલેક્ટ્રિક સાધનનો ઉપયોગ કર્યા વગર આ રીતે આપણે માખણ બનાવ્યું હતું, શુદ્ધ માખણ. અને એના જે વધેલા દૂધમાંથી આપણે એકદમ બહાર મળે એવું જ, બજારમાં મળે એવું જ paneer બનાવ્યું હતું. પાર્ટ 2માં આપણે જોયું હતું. અને પાર્ટ 2માં આપણે એ પણ જોયું હતું કે આપણે માખણને ગરમ કરી અને એક ઉભરો આવી ગયો હતો ત્યાં સુધી આપણે માખણને ગરમ કર્યું હતું અને ગરમ કરી અને એક તપેલીમાં આપણે એને રાખી દીધું હતું પાણી એડ કરીને. પાણી શા માટે એડ કર્યું હતું એ આપણે આજે આ રેસીપીમાં જોઈશું. તો સ્વાગત છે તમારું મિત્રો આ ચેનલમાં અને સ્વાગત છે તમારી મારી આ હોમમેડ ઘીની ત્રીજી રેસીપીમાં. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ તપેલામાં જે ગરમ કરેલું માખણ છે એ સરસ રીતે સેટ થાય એ માટે થઈને મેં ફ્રીજમાં મૂકી દીધેલું હતું 8થી 10 કલાક માટે. તો જો તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ એવું ઉપરથી જામી ગયું છે ઘી. જ્યારે પણ આપણે માખણને ગરમ કરીએ છીએ ને ત્યારે માખણ છે એ સરસ રીતે ઓગળી જાય છે અને ઓગળ્યા બાદ એમાં જે ઘીનું પ્રમાણ હોય છે ને એ બધું જ ઘીનું જે પ્રમાણ છે બધું ઉપર આવી જાય છે, ઉપર તરી જાય છે. જે રીતે આપણે પાણીમાં કેમ તેલ છે તરતું હોય છે એ રીતે જ્યારે પણ આપણે માખણને ગરમ કરીએ છીએ ને ત્યારે ઘી છે મિત્રો આ રીતનું ઉપર છે તરી જતું હોય છે. અને એ જ સમયે આપણે બરફવાળું ઠંડુ પાણી એમાં એડ કરી અને જ્યારે એને જો ફ્રીજમાં મૂકી દેવામાં આવે ગરમ માખણને, તો એ જે છે એ આ રીતનું બરફના ફોર્મમાં જામી જાય છે ઘી. હવે એ જ્યારે જામી જાય ત્યારે એની સાઈડમાંથી આ રીતની કટ લગાવી દેવાની અને અંદર રહેલું જે કાંઈ કીટાનો જે પાર્ટ નીકળે છે ને મિત્રો એ જ આપણે અહીંયા દૂર કરવાનું છે. અને આ જે કીટાનો પાર્ટ હોય છે એ જ જે છે ગેસ છે બાળતો હોય છે અને એને કારણે ગેસ વધારે બળે છે અને ઘીને ગરમ થતાં પણ વાર લાગે છે અને છાશનું પ્રમાણ એમાં વધારે હોય એટલા માટે એ ગેસ છે વધારે બળે છે, સમય પણ લે છે અને ઘી છે ઝડપથી બનતું નથી. તો આજે તમે જોશો મિત્રો કે અહીંયા આ રીતે આપણે જે છે એ વધારાનું કીટું, વધારાની છાશ છે આપણે દૂર કરી દીધેલી છે અને માત્ર ને માત્ર ઘી છે આપણા હાથમાં આવી ગયું છે. જો અહીંયા આ રીતે હું ચમચીથી દબાવી રહી છું તો પણ તૂટતું નથી. એ રીતનું ઘી છે સરસ રીતે જામી ગયું છે. તો એ જ પ્રોસેસ તમારે કરવાની છે મિત્રો. પાર્ટ 1 અને પાર્ટ 2 જરૂરથી તમે જોજો, જેને કારણે ખ્યાલ આવશે કે કઈ રીતે મલાઈમાંથી માખણ બનાવી શકાય અને માખણ બનાવ્યા બાદ વધેલા દૂધમાંથી એકદમ સરસ એવું paneer સેટ કરી શકાય અને માખણ ગરમ કર્યા બાદ જ્યારે ઠંડુ પડી જાય ઘી ત્યારે કઈ રીતે એને ફ્રીજમાંથી મૂક્યા બાદ આ રીતનું ઘી બનાવી શકાય એ રેસિપીમાં તમે અત્યારે જોડાયેલા છો. તો બે રેસિપી જો જોઈને તમે અહીંયા આવ્યા હોય તો જરૂરથી મિત્રો કમેન્ટ કરજો કે તમે ક્યાંથી રેસિપી જોઈ રહ્યા છો અને આ જો રેસિપી તમને ગમી હોય તો ખરેખર લાઇક કરી દેજો અને આપણા ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં ત્રણે ત્રણ રેસિપીને શેર જરૂરથી કરી દેજો. શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે ઘી એટલું જામી ગયું હતું કે એના ટુકડા પણ કરવા પોસિબલ નહોતા, એટલે એને તપેલીમાં મેં એને ગરમ કરવા મૂકી દીધેલું છે. મિત્રો, આ રીતની જ આપણે ઘીની ઘણી બધી રેસિપીઝ બનાવી છે કે જેમાં તમને કંઈક ને કંઈક નવું જાણવા મળે, તો એ માટે થઈને ચેનલ પર પેજ પર જઈને તમે જરૂરથી બધી રેસિપીઝ જોજો અને કમેન્ટ જરૂરથી કરજો કે તમને રેસિપીઝ બધી કેવી લાગી છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ ઘી ગરમ કરવા માટે આપણે મૂકી દીધેલું છે. અહીંયા તમે જોશો મિત્રો કે કઈ રીતે આપણે ઘી ગરમ કરીશું અને ગરમ કરતા સમયે ગેસ છે એ બિલકુલ બળતો નથી, કારણ કે અહીંયા માત્ર ને માત્ર એટલું ઘી જ છે એને આપણે ગરમ કરવાનું છે. ખાલી આપણે ફ્રીજમાં મૂકેલું હતું એટલા માટે થઈને થોડો પણ જે છાશ અથવા તો પાણીનો ભાગ હોય છે ને એને જ આપણે બાળવાનું હોય છે. જનરલી આપણે જે નોર્મલી માખણ ગરમ કરી અને સીધે સીધું જે ઘી બનાવતા હોઈએ છીએ ને એમાં થોડો ઘણો તો છાશનો ભાગ અને કીટાનો ભાગ પણ જે રહેલો હોય છે ને, જો આ રીતનો જે ભાગ હોય છે ને એ બળવામાં બહુ જ વાર લાગતી હોય છે, તો એને તો આપણે અહીંયા દૂર કરી દીધેલું છે. પણ એમાં રહેલું જે આ રીતનું ઉપર ઘી હોય છે ને એને પણ તમારે ચેક કરી લેવાનું, એને બિલકુલ જવા દેવાનું નહીં. તો જ્યારે સાઈડમાં ઘી ગરમ થતું હોય ને ત્યારે સાઈડમાં જે તપેલીમાં આપણે વધારાની છાશ કાઢી હોય ને એમાંથી પણ ઘી ઉપરથી આ રીતે લઈ લેવાનું ચમચા દ્વારા અને એને આની અંદર જ ઘીમાં છે મિક્સ કરી દેવાનું. અને અહીંયા તમે જોશો કે ગેસની ફ્લેમ છે આપણે ફાસ્ટ જ રાખશું. અહીંયા આ રીતે ચમચો પણ આપણે હલાવીને જોઈ લેવાનું કે બધું જ ઘી છે એ સરસ રીતે આપણા હાથમાં આવી ગયું છે. જો એકલું ઘી જ છે અને થોડો એવો જે પાણીનો અથવા તો છાશનો ભાગ છે એને જ આપણે બાળવા માટેની પ્રોસેસ કરવાની છે. જનરલી જ્યારે આપણે માખણ ગરમ કરીએ છીએ ને મિત્રો ત્યારે માખણ છે એકદમ ઉભરાઈ જતું હોય, કેમ કે માખણ બનાવ્યા બાદ ઘી ગરમ કરવું ને એ ખૂબ જ સમય માગી લેતું જે છે એ રેસીપી છે. તો એના માટે થઈને ઘણીવાર બહેનો છે એ બાજુમાં રોટલી અથવા તો રોટલા બનાવતા હોય છે ત્યારે બાજુમાં છે એ માખણને ગરમ કરવા મૂકી દીધેલું હોય છે અને ઘણીવાર ભૂલમાં જો ફાસ્ટ ગેસની ફ્લેમ રહી જાય તો જે છે એ ગરમ થયેલું માખણ ઉભરાઈ જતું હોય છે. તો એવું ન થાય એ માટે થઈને જો આ પ્રોસેસથી તમે ઘી બનાવશો, માખણમાંથી ઘી બનાવશો તો તમે ખરેખર સમયની પણ બચત કરી શકશો અને ગેસની પણ બચત તો જરૂરથી થશે જ. કારણ કે જો તમે અહીંયા જોઈ શકો છો, ગેસની ફ્લેમ મેં એકદમ ફાસ્ટ જ રાખી છે અને બાજુમાં મારે બીજું જે કામ હતું એ પણ હું કામ તો કરી જ રહી હતી. પણ જો તમે જરાય પણ બિલકુલ પણ ઘી ઉભરાયેલું દેખાય છે તમને? બિલકુલ પણ ઘી ઉભરાતું નથી. પણ આ ચમચો એ માટે હલાવું છું કે કારણ કે નીચે કદાચ થોડું ઘણું પણ જો હોય તો એ દાઝે નહીં, એ માટે થઈને હું આ રીતે હલાવી રહી છું. પણ એમાં બિલકુલ પણ કીટાનો ભાગ છે જ નહીં. જો તમે ચમચામાં આ રીતે જોઈ શકો છો, બિલકુલ કીટાનો ભાગ દેખાઈ રહ્યો નથી અને સરસ રીતે ઘી આપણું છે ગરમ થઈ રહ્યું છે અને બિલકુલ પણ ઉભરાતું નથી. તો મિત્રો, લાઇક જરૂરથી કરી દેજો જો રેસીપી તમને ગમી હોય તો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આવી નવી નવી રેસિપીસ જે છે તમને જરૂરથી મળ્યા કરે એ માટે થઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો મિત્રો. જો આ રીતે જ્યારે પણ થોડો ઘણો પણ જે ભેજનો ભાગ છે એ દૂર થવા માંડે એટલે તરત જ આપણને જો ક્લીન ચમચી આ રીતની દેખાવા માંડશે. પણ આપણે કઈ રીતે ખ્યાલ આવે છે કે ઘી છે આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે? તો અવાજ તો આ રીતનો આવતો જ હશે એમાં, પણ આપણે જ્યારે આ રીતે ચમચીથી હલાવીને જોઈએ છીએ ત્યારે ઉપર જે વ્હાઈટ વ્હાઈટ કણી દેખાઈ રહી છે ને થોડી થોડી પણ, એ કણીઓ જ્યારે બ્રાઉન થઈ જાય અને તપેલીની ફરતી કોર પણ જ્યારે બ્રાઉન થઈ જાય ત્યારે સમજી જવાનું છે કે આપણું ઘી છે રેડી થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો મિત્રો, સરસ એવી બધી જ વ્હાઈટ કણીઓ છે બ્રાઉન થઈ ગઈ છે અને ફરતી કોર તપેલાની પણ બ્રાઉન થઈ ગયું છે, એટલે આપણું ઘી છે એ પરફેક્ટ રીતે રેડી થઈ ગયું છે. પહેલાં જે ઘી આપણે ફ્રીજમાંથી બહાર કાઢ્યું હતું એ કાચું ઘી હતું, પણ અહીંયા સરસ રીતે ઘી પાકીને રેડી થઈ ગયું છે, જેને કારણે 6 મહિના વરસ દિવસ સુધી પણ આ ઘી છે બિલકુલ બગડતું નથી. તો આ પ્રોસેસથી મિત્રો જરૂરથી તમે ઘી બનાવજો અને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો કે આ ઘીની રેસીપી છે તમને કેવી લાગી છે. હોમમેડ ઘી અને એકદમ ઇઝી રીતે બનાવેલી છે, આપણો સમય પણ ઓછો બરબાદ થાય છે અને ગેસની પણ બચત થાય છે. તો મિત્રો, આપણું ઘી અહીંયા જ્યારે રેડી થઈ જાય એટલે એક ગરણી લઈને જ્યારે ગરમ હોય ને ત્યારે જ ગાળી લેવાનું છે, કારણ કે ઠંડુ થઈને જો ગાળશો ને તો એ ગાળવામાં પણ થોડી પ્રોબ્લેમ થશે ને ગરણીમાં પણ ઘણું ખરું ઘી છે એ ચોટેલું રહેશે, તો એવું ન થાય એ માટે થઈને એક આ રીતનો ડબ્બો લઈ અને ગરણીમાં ગરમ ગરમ જ ઘીને છે આપણે ગાળી લેવાનું છે. જો અહીંયા એક ડબ્બો તો મારે ઘીનો જે છે એ ભરાઈ ગયો છે, કિલો ઉપર ઘી છે એ રેડી થઈ ગયું છે. 2 કટોરા મેં મલાઈમાંથી માખણ બનાવ્યું હતું અને એમાંથી મેં કિલો ઉપર ઘી છે એ ભેગું કરેલું છે. તો આ રીતે તમે આ પ્રોસેસથી ઘી બનાવો છો કે કઈ પ્રોસેસથી ઘી બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. અને આ રેસીપી તમને ગમી છે કે નહીં એ પણ મને કમેન્ટ જરૂરથી કરજો. અને આ રેસીપી પણ તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ મને કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કમેન્ટ જરૂરથી કરી દેજો. તો અહીંયા વધારાનું ઘી છે એ પણ હું જ્યારે રોટલી ચોપડવા માટે જે કહોડામાં ઘી ભેગું કરું છું એમાં જ લઈ લઉં છું. મિત્રો, આ હોમમેડ ઘીની રેસીપી જો તમને ગમી હોય તો લાઇક જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે એ મળતા રહે. અને રેસીપી ખરેખર જો ગમી હોય તો Home made ghee recipe part 1, part 2 અને પાર્ટ 3 ત્રણે ત્રણ રેસિપીઝને આપના ફેમિલી ગ્રુપ્સ અને ફ્રેન્ડ સર્કલ્સમાં રેસિપીને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, શેર જરૂરથી કરી દેજો. અને પાર્ટ 1 અને પાર્ટ 2 જો તમે ના જોયું હોય તો ચેનલ પેજ પર જઈને અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ તમે પાર્ટ 1 અને 2 એ હોમમેડ ઘીની રેસીપી તમે જોઈ શકો છો મિત્રો. જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું ઘી આપણું પ્યોર રેડી થઈ ગયું છે અને તપેલામાં કીટું પણ બિલકુલ રહ્યું નથી. અને આ રીતે ઘી ગાળ્યા બાદ જ્યારે તપેલું આપણું ઠંડુ પડવા માટે રાખવાનું હોય છે ત્યારે આ રીતે એને સેટ કરીને રાખવાનું, જેને કારણે આખી તપેલીમાં જેટલું પણ ઘી હોય છે ને એ આ રીતે ખૂણામાં છે જે ભેગું થઈ જાય છે અને 2થી 3 ચમચી જેટલું ઘી છે એમાં ભેગું થઈ જાય છે. એટલે આ રીતે એને સેટ કરીને રાખી દેવાનું છે. હવે ઘી બનાવતા બનાવતા કીટું જો વધ્યું હોય તો એનો ઉપયોગ કરી અને કીટામાંથી ઘી કેવી રીતે બનાવી શકાય એની રેસીપી પણ ચેનલ પર હશે, તમે જઈને જોઈ શકશો મિત્રો. તો ફરીવાર આવી નવી નવી રેસીપીસ તમારા સુધી લઈને આવીએ, ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.